ગુજકેટમાં ગુજરાત ફર્સ્ટ છે, 12thમાં કેમેસ્ટ્રીમાં પણ એ ગુજરાત ફર્સ્ટ છે. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું આજે છું કચ્છમાં અને કચ્છના ભુજ શહેરમાં. એવું કહેવાય કે તમારો અગર ગોલ, લક્ષ્ય જો કંઈ નક્કી હોય, લક્ષ્ય તમારું ક્લિયર હોય, એની ઉપર સિંગ્યુલર ફોકસ સાથે જો કામ કરવામાં આવે તો કોઈ પણ એચિવમેન્ટ મુશ્કેલ નથી. અને એવું એક ઇતિહાસ રચ્યો છે અને જે મારી સાથે અત્યારે વ્યક્તિ બેઠા છે એ છે મોહમ્મદ રૂહાન કુરેશી. મોહમ્મદ રૂહાન કુરેશી ગુજકેટની જે એક્ઝામ હોય છે એમાં 120 માર્ક ટોટલ હોય છે. એમણે 120માંથી 120 મેળવી અને ગુજરાતમાં આ વ્યક્તિ ફર્સ્ટ છે. આ યુવા જે આપણી સામે બેઠા છે એમને ટેકનિકલ ફિલ્ડમાં આગળ વધવું છે અને અહીંયાથી આ નથી અટકતું. રૂહાને એક બીજું એચિવમેન્ટ કર્યું છે અને એ છે કેમેસ્ટ્રીમાં ગુજરાત ફર્સ્ટ. બોર્ડનું નામ આવે, ડરાવનો શબ્દ છે, એમણે એને માત આપી છે અને બે બે એચિવમેન્ટ કર્યા છે. એક તો એ ગુજકેટમાં ગુજરાત ફર્સ્ટ છે, 12thમાં કેમેસ્ટ્રીમાં પણ એ ગુજરાત ફર્સ્ટ છે. હવે આ વ્યક્તિ છે એમને કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ નહીં મળતી હતી, કોઈ સ્પેશિયલ એમને કોઈ એવું ભોજન નહીં લેતા હતા, કોઈ એવું ચ્યવનપ્રાશ નહીં લેતા હતા. એ પણ તમે જે મને સાંભળી રહ્યા છો એવી રીતે જ સામાન્ય પરિવારમાંથી આવે છે. મોહમ્મદ રૂહાનના પિતા આરીફભાઈ કુરેશી એ પીજીવીસીએલની અંદર પોતે કર્મચારી છે અને એમના પરિવારના સહકારથી એમણે પોતાની મહેનતથી આજે કંઈક એવું કરી બતાવ્યું છે કે આપની વચ્ચે અમારે વાત કરવી પડી છે. રૂહાન, પહેલાં તો ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ, આપે આટલું મોટું એચિવમેન્ટ અને ગુજરાતને, કચ્છનું જ નહીં, ગુજરાતનું, સમગ્ર મુસ્લિમ સમાજનું અને સમગ્ર ગુજરાતની જનતાનું નામ રોશન કર્યું છે, એટલે ખૂબ ખૂબ આપને અભિનંદન.
Thank you sir.
કેવા પ્રકારની તમારી જર્ની રહી આ પૂરું વર્ષ, શું શું એમાં ધ્યાન રાખ્યું હતું આમ?
જી સર, પહેલેથી જ વિચાર્યું હતું કે મારે બોર્ડમાં કંઈક કરવું છે તો કંઈક ઉમદા જ કરવું છે અને બહુ જ સારી અચીવમેન્ટ મેળવવી છે. અને મારા માટે આ રિઝલ્ટ એટલું આનંદદાયી છે કે આખું હું મને પોતાના સેલ્ફને એક્સપ્રેસ નથી કરી શકતો. વાત છે માર્ચની, ત્યારથી અમારા ટ્યુશનવાળા, ફિનિક્સ એજ્યુકેશનવાળાએ અમારા 12માના ટ્યુશન ક્લાસીસ ચાલુ કરી દીધા હતા અને ત્યારથી લઈ અમે અત્યાર સુધી સળંગ અભ્યાસ કર્યો અને ડિસેમ્બરની આસપાસથી અમારી બોર્ડની જેમ 100 માર્ક્સની એક્ઝામ એ લોકોએ શરૂ કરી દીધી હતી અને હર વીકમાં અમારી બે વીકલી ટેસ્ટ લેવાતી હતી, જેના કારણે મારા મનમાંથી પરીક્ષાનો એકદમ ભય નીકળી ગયો હતો કે પેપર કેવી રીતે લખવું કે પેપરમાં કોઈ પ્રેશર હેન્ડલિંગ, એ અમને સૌથી વધારે ફોકસ માટે એ રહ્યું અમારા માટે.
વાહ.
અને I think બોર્ડમાં મારા માટે એ જ સૌથી લાભદાયી રહ્યું કે પ્રેશર હેન્ડલિંગ જે સારું થયું એના કારણે જે મને માર્ક્સ મળવા જોઈતા હતા એ માર્ક્સ મળ્યા અને એના કરતાં કોઈ એક માર્ક્સ ઓછો ના આવ્યો મને.
એટલે મોટા ભાગે જે વિદ્યાર્થીઓ પ્રેશર લે છે એ એમને ક્યાંક ને ક્યાંક એના રિઝલ્ટ ઉપર એ અસર કરે છે.
બિલકુલ સર, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમને એટલા માર્ક્સ આવવા જોઈએ એના કરતાં એમને ઓછા માર્ક્સ મળે છે અને એનું સૌથી મોટું કારણ છે કે એ લોકો between the paper, between the time of exam, in that room એ પોતાના પ્રેશરને હેન્ડલ નથી કરી શકતા અને કદાચ એમને એક પ્રશ્ન ના આવડે તો એક પ્રશ્નના પ્રેશરમાં એ બીજા પ્રશ્ન પર ગવાઈ દે છે જે એમને આવડતા હોય છે.
કોઈ આમ પૂરા દિવસમાં કેટલું સ્ટડી ટાઈમ શું રહેતો હતો?
મારો એવરેજ સ્ટડી ટાઈમ 8 કલાકનો હતો.
8 કલાક કન્ટિન્યુ સ્ટડી જ કરતા હતા? એને કોઈ પાર્ટ ડિવાઈડ કર્યા હતા એમાં?
એટલે ના, એ પાર્ટમાં ડિવાઈડ હતું, કારણ કે 3 કલાક જો મારું, 3-4 કલાક જેવું મારું રેગ્યુલર ટ્યુશન હતું અને જો હું વાંચું છું 4 કલાક તો હું એક દોઢ કલાક વાંચું, પછી 10 મિનિટનો બ્રેક લઈ લઉં, વળી દોઢ કલાક વાંચું, 10 મિનિટ બ્રેક લઈ લઉં અને છેલ્લે કલાક વાર વાંચી લઉં. એટલે પાર્ટમાં ડિવાઈડ કરતું, કારણ કે સળંગ વાંચવું કદાચ એ માથાનો દુખાવો બની શકતો હતો મારા માટે. એટલે
તમે એકી સાથે બે એચિવમેન્ટ કર્યા. ખાસ કરીને કેમેસ્ટ્રી તમને તમારો પસંદનો વિષય હતો?
વર્ષ શરૂ થયું ત્યારે મારો પસંદનો વિષય ગણિત હતો અને I think મોટા ભાગના વિદ્યાર્થીઓ માટે એક પસંદનો વિષય હોય છે. પરંતુ ધીમે ધીમે જેમ જેમ આગળ કેમિસ્ટ્રી ભણ્યું એમાં એ કેમિસ્ટ્રી મને બહુ જ વધારે ગમવા લાગ્યું અને બહુ સારી મહેનત. મને સરે કીધું હતું, અમારા કમલ સર કેમિસ્ટ્રીના, કે કેમિસ્ટ્રી મહેનતનો સબ્જેક્ટ છે, કોન્સેપ્ટ છે પણ ઘણી બધી વસ્તુ ગોખવી પડશે અને જે ગોખવાનું છે એ ગોખવું પણ પડશે. બટ I think જેટલો કેમિસ્ટ્રીથી લોકો ડર રાખતા હોય છે, કેમિસ્ટ્રી એટલો અઘરો સબ્જેક્ટ પણ નથી. જો એને સારી રીતે તૈયાર કરવામાં આવે તો એ તમને પૂરા માર્ક્સ પર અપાવી શકે છે.
માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો?
થ્રુ આઉટ the year, અને I think આ તો મારી 12thની જર્ની હતી, પણ માતા પિતાનો સપોર્ટ તો હંમેશા મને બચપનથી જ રહ્યો છે. Even 10th, 11th, 12th, science, JEE બધી પરીક્ષામાં પ્રેશર હેન્ડલિંગમાં જો મને સૌથી વધારે જ્ઞાન ક્યાંથી મળ્યું હોય તો એ મારું ઘર છે. મને વાંચવું કેમ, ભણવું કેમ એ મારા મમ્મીએ શીખવાડ્યું અને ફાઇનાન્શિયલ કન્ડિશનથી મને ક્યારે પણ કોઈ એવો કેવી સંઘર્ષ મને નથી આવ્યો કે મારા પપ્પાને આમ છે. મારા પપ્પાએ હંમેશા મને એમ જ કીધું છે, બેટા તું ખાલી ભણ, તારા પાછળ હું ઊભો છું.
વાહ, ખૂબ સરસ. અને સમાજના જ્યારે તમે આ પ્રકારની જર્નીમાં હતા ત્યારે કોઈ એવા નેગેટિવ લોકો પણ મળ્યા હશે કે જેમણે તમને રોકવાનો, ટોકવાનો પ્રયત્ન કર્યો હશે?
સર, હર સક્સેસફુલ જર્નીમાં એવા લોકો હોય જ છે અને આપણું કામ એ જ છે કે એમને અવગણીને આપણે પોતાની મહેનત ચાલુ રાખવી.
ખૂબ સરસ. અત્યારે જે વિદ્યાર્થીઓ છે એમને શું મેસેજ આપશો?
બસ હું એટલું કહેવા માંગીશ કે એવું ઘણા અમારા કચ્છ વિશે તો એવું કહેવાય છે કે કચ્છમાં તમે એજ્યુકેશન નથી લઈ શકતા, કચ્છમાં એજ્યુકેશનનો માહોલ નથી, કચ્છમાં ભણીને તમે કંઈ સારું નહીં કરી શકો, કચ્છમાં ભણીને તમે ગુજરાત લેવલનું રિઝલ્ટ નથી મેળવી શકતા. મારે બસ એ સાબિત કરવું હતું કે આ પણ થઈ શકે છે, કચ્છમાં રહીને પણ અભ્યાસ થઈ શકે છે અને એવું નથી કે જો તમે સારો અભ્યાસ કરો તો તમને કચ્છની બહાર જ જવું પડશે. બસ તમને મહેનત કરવી પડશે અને 2 વર્ષ માટે બધું ભૂલી જવું પડશે.
ખૂબ સરસ. આ આપણી સાથે હતા રૂહાનભાઈ કુરેશી, જેમણે કચ્છનું નામ જ નહીં, પૂરા સમગ્ર ગુજરાતનું નામ આજે રોશન કર્યું છે અને એમણે એમના સબ્જેક્ટની અંદર બે બે એચિવમેન્ટ કર્યા છે. બે બે એવા એચિવમેન્ટ કર્યા છે કે જે લોકો વિચારી પણ ન શકે. એટલે એક એમને સફળતા ન કહેવાય, પણ સફળતાનું પીક કહી શકાય. જ્યારે રૂહાને આ બાબતને સાબિત કરી દીધી કે પોતે કચ્છમાં રહે છે, એમના ફાધર સામાન્ય વ્યક્તિ છે, સામાન્ય પરિવારમાંથી આવે છે, રોજનું 8 કલાકનું સ્ટડી અને બધું એમણે ભૂલી. ઘણા બધા બાળકોને રમવું ગમતું હશે, ઘણા બધા બાળકો આજે રીલ્સ સ્ક્રોલ કરવામાં પોતાની 8-8 કલાક વ્યસ્ત કરે છે. ઘણા બધા બાળકો ગેમિંગની અંદર ઘણું બધું એમના જીવનનો મોટો ખાસો સમય પસાર કરી રહ્યા છે. ત્યારે રૂહાને જે કરી બતાવ્યું છે કે 8 કલાક સ્ટડી પછી એમણે જે હાસિલ કર્યું છે, આવનારી એની જે જર્ની છે એમાં પણ એ સફળ રહે અને જેવી રીતે કચ્છ અને ગુજરાતનું નામ રોશન કર્યું છે એવી જ રીતે આપ દેશનું નામ પણ રોશન કરો, મુસ્લિમ સમાજનું નામ રોશન કરો. જે નવી દિશા, જે વિકાસની હરણફાળ દેશ આપણું ભરી રહ્યું છે એની અંદર પણ આપ સહભાગી બનો, એ જ અમારી પણ આપને શુભકામનાઓ. આ જ વાત સાથે આપના ભાઈનું અસ્સલામુ અલૈકુમ.